શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું એસએમસી મીટિંગ, એજન્ડા, મિનિટ્સ અને ઠરાવ બુક જે આપણે નિભાવવાની થાય છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો એને કઈ રીતે નિભાવવાની થાય છે એના વિશે આપણે શરૂ કરીએ. એજન્ડા, સૌપ્રથમ આપણે એજન્ડા જે છે કઈ રીતના હોય. એસએમસી મિટિંગના આયોજનની તારીખ સાથે એજન્ડા બુકમાં એજન્ડા લખીને તમામ સભ્યોને જાણ કરવા માટે તથા વાંચ્યા બાબતની સહી કરાવવા માટે એક બે દિવસ આગળ ખાસ સંજોગોમાં આપણે તાત્કાલિક પણ મોકલતા હોય છે. દાખલા તરીકે પહેલું આવે કે ભાઈ ગત સભાનું પ્રોસિડિંગનું વાંચન કરવાનું હોય, શાળામાં દરેક વર્ગખંડમાં ગ્રીન બોર્ડ લગાવવા બાબતનો એક મુદ્દો છે, શાળાનો કમ્પાઉન્ડ વોલ બનાવવા બાબતનો એક મુદ્દો છે અને છેલ્લે અધ્યક્ષ સ્થાનેથી જે રજૂ થાય તે આ રીતે એજન્ડા લખી અને આપણે જાણ કરતા હોય છે સભ્યોને. તો એ ક્યાં લખાય તો એનો નમૂનો આપણે સ્ક્રીન પર જોઈ શકો છો. એજન્ડા બુક તો આપણી શાળાની અંદર આપેલી હોય છે. એમાં સભ્યોને જણાવવામાં આવે છે કે એસએમસીની મિટિંગ તારીખ ખાલી જગ્યા વારના રોજ ખાલી જગ્યા કલાકે આ એજન્ડાના સંદર્ભે રાખેલી છે. એટલે એજન્ડા અહીંયા લખવાના, નીચે સભ્યોનું નામ લખી અને એમને જાણ કર્યા બાબતની સહી લેવાની થાય છે. એટલે એક બે દિવસ કે 4-5 દિવસ અઠવાડિયા પહેલાં આપણે જાણ કરી શકીએ છીએ. એટલે એજન્ડાની અંદર એ બાબતો લખવાની થાય. ત્યાર પછી મિનિટ્સ, જે મિનિટ્સ બુક આપેલી છે, મિનિટ્સ એટલે કે જે કંઈ ચર્ચા થઈ મિટિંગમાં તેની નોંધ કરવાની થાય. એસએમસી મિટિંગ દરમિયાન હાજર રહેલ સભ્યોએ એજન્ડા મુજબ કરેલ ચર્ચાની નોંધ મિનિટ્સ બુકમાં કરવામાં આવે છે. દાખલા તરીકે પહેલો મુદ્દો આપણો હતો, તેમાં શું ચર્ચા થઈ તો શાળામાં દરેક વર્ગખંડમાં ગ્રીન બોર્ડ લગાવવા બાબતની ચર્ચા કરવામાં આવી, જેમાં કઈ ગ્રાન્ટમાંથી આ ખર્ચ થઈ શકે તથા કેટલી સાઇઝના કેટલા રૂપિયા સુધીના બોર્ડ ખરીદવા અને ભાવપત્રક મંગાવવા બાબતની ચર્ચા કરવામાં આવી. એટલે ટૂંકમાં અને સ્પષ્ટ ખ્યાલ આવે તેવી રીતે આપણે લખવાનું થાય છે. બીજું જે એજન્ડા હતો એની અંદર કમ્પાઉન્ડ વોલની ગ્રાન્ટ જે છે એ જમા થઈ હોય સત્વરે જરૂરિયાતની ચીજવસ્તુઓના ભાવપત્રક મંગાવી કામગીરી શરૂ કરવાની ચર્ચા કરવામાં આવી. અને છેલ્લે અધ્યક્ષ સ્થાનેથી જે કંઈ રજૂ થઈ એમાં શાળા વિકાસ માટે લોકફાળો એકઠો કરવાની ચર્ચા કરવામાં આવી. એટલે કે જે કંઈ ચર્ચાઓ થાય છે એને આપણે મિનિટ્સ બુકમાં આપણે નોંધ કરીએ છીએ, એને મિનિટ્સ કહેવાય. એનો નમૂનો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર.
ત્યાર પછી છે ઠરાવ બુક. તો ઠરાવ કઈ રીતે થાય? તો આજ રોજ શાળાના કાર્યાલયમાં નીચે સહી કર્યા મુજબના હાજર સભ્યોની હાજરીમાં નક્કી કરેલ એજન્ડાની ચર્ચા કર્યા બાદ નીચે મુજબના ઠરાવ કરવામાં આવ્યા. એટલે કે દરેક મિટિંગ વખતે આપણે ઠરાવ નંબર જે તે તારીખની અંદર આ 1, 2, 3, 4, 5 જેટલા ઠરાવ કરો એ આપણે આપી શકીએ છીએ. અને ઠરાવની અંદર પણ સ્પષ્ટ જે મુદ્દો હોય તે લખવાનો, વધારે લાંબી લાંબી બાબતો લખવાની નથી. ઠરાવ નંબર 1 આપણે જોઈએ તો શાળામાં દરેક વર્ગખંડ માટે 8 બાય 6 ફૂટના ગ્રીન બોર્ડ નંગ 8 ખરીદી કરવા, ભાવપત્રકની યોગ્ય પ્રક્રિયા કરવા તથા શાળા કમ્પોઝિટ ગ્રાન્ટમાંથી સદર ખર્ચ કરવાનો ઠરાવ સર્વાનુમતે અથવા તો બહુમતે મંજૂર કરવામાં આવે છે. આ એક ઠરાવ થઈ ગયો. ત્યાર પછી બીજો છે, શાળા કમ્પાઉન્ડ વોલ બાંધકામ માટે જરૂરી સામાનના ભાવપત્રકની યોગ્ય પ્રક્રિયા કરી સત્વરે બાંધકામની કામગીરી કમ્પાઉન્ડ વોલ ગ્રાન્ટમાંથી પૂર્ણ કરવાનો ઠરાવ સર્વાનુમતે કે બહુમતે મંજૂર કરવામાં આવે છે અથવા પસાર કરવામાં આવે છે. આ રીતે તમે ઠરાવ લખી શકો. ક્યાં લખવાના છે તો એ ઠરાવ બુકમાં લખાય. એમાં ઠરાવ સર્વાનુમતે અથવા બહુમતે છે. ઠરાવની વિગતવાર જે આપણે 1, 2, 3 ઠરાવ કર્યા હતી અહીંયા લખવાના નમૂનો બતાવ્યો છે એમાં. એટલે આ રીતે તમે સ્પષ્ટ ટૂંકમાં ઠરાવ બુક, મિનિટ્સ બુક નમૂના આ રીતે તમે કરી શકો છો. આવા શૈક્ષણિક અને વહીવટી વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો આપણી channel Shreyash Dabar. Thank you for watching. આજનો આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ.
શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.